આ છે હરિદ્વારની નાની નાની મસ્ત ગલી, આ તમે જોઈ શકો છો. અત્યારે હવે આપણે જાવી છે ત્રીજા મંદિર તરફ. હવે કેટલા કિલોમીટર છે એ આપણને ખ્યાલ નથી, પણ આપણે જવાનું છે એ ફાઇનલ છે. આપણે આગળ સીટમાં બેઠા છીએ આ ભાઈ. તો હવે ત્રીજા મંદિરે પહોંચીને પછી મળીએ તમને. તો મિત્રો અત્યારે હવે આપણે પહોંચી ગયા છીએ પાયલટ બાબા મંદિર. તો હવે આપણે અંદરની તરફ જાશું. નાની એવી ગલી છે, આ તમે જોઈ શકો છો. અને મંદિરનો ગેટ હું તમને બતાવું છું. હમ તો આ મંદિરનો ગેટ આ રીતનો છે, આ તમે જોઈ શકો છો. અને હવે આપણે અંદરની તરફ જવાનું છે, તો ચાલો જઈએ. તો આ પાયલટ બાબા મંદિર છે અને મંદિરનો નજારો તમે જોઈ શકો છો કેવો છે. સોમનાથ mahadev મંદિર ગેટ છે. અહીંયા આગળ નદી છે. આ હરિદ્વારની અંદર જ છે. તમે આવો તો તમે ભૂલતા નહીં આ જગ્યાએ આવવાનું. પહેલાં આપણે બેલ વગાડશું. અને હવે તો અમારા મિત્ર છે, એની બંને માળા મહાદેવને જલ ચડાવે છે. તો ચાલો હવે આગળની તરફ જાશું. અને જલ ચડાવવાની એક ખાસિયત છે કે એ તમે જે લોટોની ધાર કરો ને મહાદેવની શિવલિંગ ઉપર, તો તમારે ચડાવો ને તો ધાર એકદમ સીધી જવી જોઈએ. અને ધાર પાણી આવતું હોય ને તો એ બંધ થઈ જાય ને તમારાથી, તો પછી તમે એને અટકાવી દેજો, કેમ કે એ જલ ના ચડાવે, એ પાપમાં આવે છે. બરોબર છે. અને આ છે બીજી પ્રતિમા. શિવલિંગ ઘણી બધી છે અહીંયા, આ તમે જોઈ શકો છો અને તમે દર્શન પણ કરી શકો છો. આ તમે બધું વાંચી શકો છો, જે કાંઈ લખેલું છે ને એ એના માધ્યમથી. બાકી આપણને આની બહુ ઇતિહાસની ને એટલી બધી આપણને જાણકારી નથી, પણ છતાં જેટલી છે એટલી હું દેવાનો તમને પ્રયત્ન કરીશ અને હું તમને આપીશ. બસ તમે જુઓ, જો ન આવી શકતા હોય તો તમે આ વિડીયોના માધ્યમથી વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને ખ્યાલ આવે.
અને ભવિષ્યમાં ફ્યુચરમાં તમે ગમે ત્યારે અહીંયા આવો તો આ બધા લોકેશન તમે જોઈ શકો છો. જીવનમાં મિત્રો દેવસ્થળ પહેલાં જોવા જરૂરી છે, એટલા માટે મારો પહેલો ગોલ છે કે બને ત્યાં સુધી હું ધાર્મિક સ્થળના બધા વીડિયો હું બનાવું અને તમને બતાવું. બાકી દુનિયામાં ઘણી વસ્તુ છે ફરવા જેવી, પણ બેસ્ટ મને એવું લાગે છે મારા કે આપણે જેટલી ધાર્મિક જગ્યા ફરવી એટલું આપણા માટે સારું છે. આમને તમે ઓળખતા હશો, પીએમ નરેન્દ્ર મોદી, એ પણ અહીંયા આવી ગયેલા છે, કેમ કે એની તસવીર છે એનાથી આપણે કહી શકીએ. બાકી બહુ મંદિર સુંદર અને એટલી અદ્ભુત મૂર્તિ બધી છે અને બહુ જ સારું મંદિર બનાવ્યું છે. આ પ્રતિમા છે આદિ આદિ શ્રી ગુરુદેવ દત્તરા દત્તાત્રેશ્વર mahadev મંદિર છે, બરોબર છે. આ એની પ્રતિમા છે, આ તમે જોઈ શકો છો, જે ગાની ઉપર બિરાજમાન છે. અને આ ભારત માતા છે ની મૂર્તિ છે. અને અહીંયા જે છે આપણા ફ્રીડમ ફાઇટર એ બધાની પ્રતિમા બનાવેલી છે, આ તમે જોઈ શકો છો. મને બહુ બધાના ઘણાના નામ ખબર નથી, પણ જેટલાના ખબર છે એટલાના હું તમને કહીશ, અને બાકી તમે તમારી મેથે અને તમને ખબર હોય તો તમે આપણને કોમેન્ટ કરીને જણાવજો. આ સ્વામી સોમનાથ ગિરી શ્રી મહારાજ મહાયોગી પાયલટ બાબાજી છે, આ એમનું મંદિર બનાવેલું છે. ખૂબ જ સરસ જગ્યા છે અને અદ્ભુત આનંદ થાય છે આપણને.
અને મિત્રો, આ પ્રતિમા છે શિવ અને શક્તિની, આ તમે જોઈ શકો છો. થોડો ઘણો તેમનો ઇતિહાસ અહીંયા નીચે લખેલું છે, આ તમે વાંચી શકો છો અથવા તમે સ્પેસ કરીને તમે વાંચી પણ શકો છો. ગણપતિ બાપ્પા મોર્યા, પ્રેમ. તો મંદિર તમે જોઈ શકો છો મિત્રો, કેવી સરસ મજાની જગ્યા છે. આ અદ્ભુત મંદિર છે. અને અહીંયા પણ આપણને માછલી જોવા મળી ગઈ છે.
જો સ્વીટુ, આમાં ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. જો કર લે દર્શન ભોળાનાથના. મસ્ત છે ને?
મહાદેવની પ્રતિમા છે. અને આ વિડીયોને આપણે આટલો બધો લાંબો નહીં કરવી, જેટલો બનશે ત્યાં સુધી શોર્ટમાં વિડીયો આપણે બનાવશું. અને જેટલી બતાવવા જેવી જગ્યા છે હું તમને બતાવીશ, ફરજિયાત છે, એમાં તમે કોઈ ટેન્શન ના લેતા. આ તમે જોઈ શકો છો. અને આમાં આપણે થોડુંક મ્યુઝિક મૂકી દઈશું, કેમ કે વોઇસ એટલું બધું આપણે કર્યું નથી એટલા માટે. બાપા. અને આમાં શક્તિમાં mahadev mahadev. તો બસ મિત્રો, આપણે આ જગ્યા તો ઘણી બધી છે જોવા જેવી, અને હરિદ્વારમાં આપણે આવ્યા છીએ તો ભગવાનના મંદિર સિવાય આપણને શું જોઈ શકીએ? અને વધારે વસ્તુ એ જોવા જેવી છે એ જ હું તમને બતાવું છું. અને આ થોડાક નીચે પણ મંદિર છે, આ તમે જોઈ શકો છો.
આ ફોન આપણે અંદર નાખ્યો છે, પણ આપણને અલાઉડ છે કે અને એવું નથી કે અહીંયા પર્યટકો ફરવા માટે નથી આવ્યા, ઘણા બધા છે યાત્રીગણ. આ તમે જોઈ શકો છો. આ જે લખેલું છે એ તમે વાંચી શકો છો, કેમ કે હું વિડીયો બનાવું છું એટલા માટે બધી વસ્તુ થશે નહીં. મૈયા ગુસ્સા કરતે હુએ ये आप देख सकते हो कान्हा जी के ऊपर હે ચિત્ર સહિત આમાં બધી વસ્તુ બતાવવામાં આવી છે. જો તમે અહીંયા રૂબરૂ હોવ, તમે અહીંયા વિઝિટ કરશો આ જગ્યાની, તો તમને ઘણો બધો જાણવા મળશે. અને આ ચિત્ર છે એ ચિત્ર દ્વારા એ લોકોનો એક પ્રયાસ સમજાવવા માંગે છે અને બતાવવામાં પણ આવ્યું છે. પછી આ છે ગાંવ કી રક્ષા હેતુ गोवर्धन पर्वत उठाया था कृष्ण भगवान ने, ये भी आप देख सकते हो, चित्र के द्वारा दिखाया जाता है। આ મંદિર બહુ જ મોટું છે અને અહીંયા આગળ ગાર્ડન છે, બગીચો છે, આ તમે જોઈ શકો છો. અને મિત્રો, તમે અહીંયા આવશો એટલે તમને આનંદ તો ખૂબ જ થવાનો છે. અને જગ્યા એટલી મોટી છે, વિશાળ છે, કેમ કે હજી રાતની ઊંઘ પૂરી નથી થઈ એટલા માટે વારા ઘડીએ હું આંખ્યુંને ઓલું કરું છું. એનું કારણ છે કે શું છે, ટાઈમ બહુ છે નહીં આપણી પાસે, એટલા માટે જેટલું કવરઅપ થશે એટલું આપણે કવરઅપ કરશું અને હું તમને બતાવીશ જેટલું આવશે ને એટલું. બાકી આના વિશે બહુ એટલું બધું જાણકારી આપણને છે નહીં, એટલે જેટલી છે એટલી હું તમને આપવાનો પ્રયત્ન કરીશ. અને અત્યારે હું આવી ગયો છું શિવલિંગ પાસે, જે મહાદેવની બહુ જ ખૂબ જ મોટી પ્રતિમા બનાવેલી છે અને આ નંદી છે. આ તમે જોઈ શકો છો કેટલી મોટી જબર પ્રતિમા બનાવેલી છે ભાઈ, ખૂબ જ સરસ છે યાર.
આ મહાદેવની શિવલિંગ છે અને મહાદેવની મૂર્તિ. આ મંદિરની હાઈએસ્ટમાં હાઈએસ્ટ મોટામાં મોટી પ્રતિમા આવડી આ છે. આ તમે જોઈ શકો છો આપણા કેમેરાના માધ્યમથી. પેલી બાજુથી તમને બતાવી, હવે આ બાજુથી આપણે બતાવશું. જેટલું ધૂમ ઝૂમ થતું હોય છે એટલું કરશું, કારણ કે બહુ વધારે પડતું ઝૂમ કરશું તો આપણો કેમેરો એટલો બધો સારો નથી. હું મારા ફોનની અંદર વીડિયો બનાવું છું એટલા માટે. અને હવે પબ્લિક આવવાનું ચાલુ થઈ ગયું છે. ભીડ થાય એ પહેલાં આપણે વીડિયો બનાવી લેવી એટલા માટે. તો ચાલો હવે બીજી તરફ જશું. આ બધું પબ્લિક છે, આ તમે જોઈ શકો છો. આ તમે ઉપર નામ વાંચતા જાજો અને કૃષ્ણ અવતાર આ બધી જ વસ્તુ તમને છે, આ તમે જોઈ શકો છો. મસ્ત કનૈયાજી બેઠા છે ગાડાની ઉપર, બે બળદ છે. અને આ બાજુ હું તમને બતાવું છું. લેને ને તો મિત્રો હવે આ વિડીયો બહુ લાંબો થઈ ગયો છે એવું મને લાગે છે. તો આ મંદિર તમે આવો ત્યારે તમે વિઝિટ જરૂર કરજો. અને આ હજી એક લુક હું તમને બતાવી દઉં. અને આ મંદિર હું તમને બતાવવા રહીશ ને તો કે કે બે ત્રણ કલાકનો વીડિયો બની જશે, પણ આપણે આટલો મોટો વીડિયો બનાવવાનો નથી, કેમ કે પછી જોવામાં તમને. તો બસ મિત્રો, આ વીડિયો આપણે આટલે સુધી રાખશું. અને આ તમને કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. બાકી આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બને ત્યાં સુધી શેર કરો અને તમારા ફ્રેન્ડ ફેમિલી મિત્રો સાથે પણ શેર કરતાનું ભૂલતા નહીં. તો ચાલો, આ હતો મંદિરનો આ એક નવો વીડિયો છે, બરોબર છે. અને આ મંદિરનું નામ મને બહુ યાદ નથી રહેતું. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, બરોબર છે. અને મળવી નવી જગ્યા અને નવા લોકેશન સાથે, ત્યાં સુધી બધાને સીતારામ. તમારા પરિવારનું ધ્યાન રાખજો. ચાલો મળીએ નવી જગ્યા નવા લોકેશન સાથે. સીતારામ.
They call me a god.
They call me a god. They call me a god.